સુરતીઓને બચ્ચા બેંકની નોટ પધરાવવા મહારાષ્ટ્રથી આવેલા ત્રણ ઝડપાયા. સુરતીઓને બચ્ચા બેંકની નોટ પધરાવવા મહારાષ્ટ્રથી આવેલા ત્રણ પકડાયા. ભારતીય ચલણી નોટની બનાવટી નોટો બજારમાં ફરતી કરનાર ઈસમો પર વોચ તપાસ રાખી આવી પ્રવૃત્તિ કરતા ઈસમોને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયા નાઓની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ રાધેશ્યામ કિશનભાઈ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન અપકો વિપુલસિંહ વનરાજસિંહ બક નંબર બાવીસો તેત્રીસ તથા અપકો વિલેશભાઈ જસવંતભાઈ એકવીસો અઠ્યાસી નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે ભારતીય ચલણી તથા ભારતીય બચ્ચો કા ખાતા લખેલ રૂપિયા પાંચસોના દરના હજાર નોટોના કુલે તેતાળીસ બંડલમાં મળી કુલે તેતાળીસ હજાર નોટો પૈકીના રૂપિયા પાંચસોના દરની સાચી નોટો કુલ છ્યાસી, કિંમત રૂપિયા તેતાળીસ હજાર તથા પાંચસોના દરની બચ્ચો કા ખાતા બેતાળીસ હજાર નવસો ચૌદના નોટો કિંમત રૂપિયા જીરો તથા ભારતીય ચલણી તથા ભારતીય બચ્ચો કા ખાતા લખેલ રૂપિયા બસોના દરની હજાર નોટોના કુલે એકવીસ બંડલ મળી કુલે એકવીસ હજાર નોટો પૈકી રૂપિયા બસોના દરની સાચી નોટો કુલ બેતાળીસ, કિંમત રૂપિયા ચોર્યાસીસો તથા બસોના દરની બચ્ચો કા ખાતા વીસ હજાર નવસો અઠ્ઠાવન નોટો કિંમત રૂપિયા જીરો તથા ત્રણ મોબાઈલ ફોન કિંમત રૂપિયા પંચાવન હજારના મળી કુલે એક લાખ છ હજાર ચારસોની મત્તાની મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.